ન કરો જ્યારે ફાયર બ્રિગેડ ને ફોન આવે છે તો તે સ્પીડમાં ભાગે છે ને થોડીક છેલ્ોમાં જ સ્થળ પર પહોંચી જાય છે જીવના જોખમે ફાયર બ્રિગેડ પહોંચે છે જ્યારે ફાયર અધિકારી જણાવ્યું હતું કે કોઈ આગો બનાવ બને ને કોઈ ફસાઈ જાય તો ફરીથી ફાયર ને કોલ કરો કે અમે બહાર કાઢી દીધા છે કંટ્રોલ સે કોલ मिला था કે આનંદનગર કારેલીબાગ એસ્ટ ટાવર મે એક માજી ફસ ગઈ હે મકાન કે અંદર દરવાજા બંધો ગયા હે ઓર વો અંદર ગભરા રહી હે મતલબ હમ લોકો સ્થળ પર પહોંચે તો તબ તક ઘરવાલો નો જો હે نکال દિયા થા हाँ उन्होंने हालांकि हमने उनके संपर्क में ही थे उनके फ़ोन पे, लेकिन उन्होंने ऐसा बताया नहीं कि हमने निकाल लिया है अब तुरंत कॉल करना चाहिए हालांकि अभी कोई दूसरा कॉल आया तो हम लोग वहाँ नहीं पहुँच पाए और ये कॉल बीच में ही हमारे को जो है इतना ज़्यादा हैरानगर्दी तो नहीं बोलेंगे लेकिन कुल मिला ठीक नहीं है उनको तुरंत बताना चाहिए ये चीज़